હેલો, નમસ્કાર, કેમ છો બધા? મજામાં? I hope બધા મજામાં જ હશે. તો આજે આપણે પાછા હજી મરચાંનું કામ ચાલુ છે, એટલે મરચાંનું કામ કન્ટિન્યુ આજે લગભગ પતી જ જવાનું છે. તો આપ પાછળ જોઈ શકો છો, મેં મરચાંની પથારી કરી દીધી છે. આજ કાલે ઉતાર્યા હતા તે અહીંયા ઢગલા કરી નાખ્યા છે. વિલાસ, રીંગણીમાં દવા દસ વાગે ચા પીને મારી દઈશ, હા ને? તો દવા કાલની રહી જાય છે રીંગણીમાં. ને છોકરાઓ છે તે ટામેટા કાચા તોડે ને એમ કર્યા કરે છે, એટલે દવા મારવાનું આપણે બંધ કર્યું છે, કારણ કે વાડી જોડે જ છે ટામેટી. હા, મારા મિસિસ વિલાસ એસ. તે આગળ ખેતરમાં બીજી ફેમિલી મેમ્બર જોડે તમને મળાવું બધાને. તો ચાલો ખેતરમાં જઈને મળીએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. હરકુપાર મમ્મી, અમારા મમ્મી, અમારા બેન છે અંજુબેન, અમારા પટેલ ને મારા પપ્પા. એક બેન વાડીએ છે, હજી આવશે. તો પાકલ પાકેલ મરચાં આપણે ઉતારવાનો ચાલુ જ છે. તો અહીંયાથી પાણી અત્યારે મરચીને આપણે પાવીએ છીએ. એર છે, અહીંયાથી ઢાંકણું ખોલીને આ બાજુ પાણી છૂટું પાવું હોય તો આવી રીતના પાકેલા મરચાં આપણે ઉતારવાના હોય છે. તો બધા પાકી જ ગયા છે બધા ટોટલ. ત્રીજી વીણી ચાલુ છે આમાં. થોડુંક અંદર જઈને બતાવું. તો આવી રીતના મરચાં પાકી ગયા છે બધા ટોટલ.